તો ભાજપે બસ ટૂંક સમયમાં જ 100 ઉમેદવારોના નામની જાહેરાત કરવાનું છે અને ભાજપના ઉમેદવારોની આ યાદીને લઈ ABP Asmita પાસે Exclusive જાણકારી છે. લોકસભાની તમામ 26 બેઠકોને લઈને ચર્ચા થઈ ચૂકી છે. ભાજપ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં તમામ બેઠકો માટે ચર્ચા પૂરી થઈ છે અને ગમે તે ઘડીએ, ગમે તે ક્ષણે ગુજરાતની બેઠકોના ઉમેદવાર જાહેર થઈ શકે છે. મહત્વના સમાચાર કે ગમે તે ઘડીએ બસ હવે આ જાહેરાતની શક્યતા. 26 પૈકી 15થી વધુ બેઠકોના નામના ઉમેદવારો પર લીલી ઝંડી આપવામાં આવી છે. 15 પૈકી 50% બેઠકો પર નવા ચહેરા હોવાની વાત પણ અહીં સામે આવી રહી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, બસ હવે થોડી ક્ષણો એટલે કે ગમે તે ઘડીએ જાહેરાતની સંભાવના. ગુજરાતની જે 15 બેઠકો માટેની વાત થઈ રહી છે, કઈ કઈ બેઠકોની શક્યતા?
જોગીતા, ગુજરાતની તમામ બેઠકોની ચર્ચા પૂરી થઈ ગઈ છે. 26એ 26 બેઠક ઉપરના ઉમેદવારોની જે ચર્ચા છે, ચર્ચા પૂરી થઈ ચૂકી છે અને ગમે તે ઘડીએ હવે આ નામ જાહેર થવાની તૈયારી છે. જે નામો જાહેર થશે એ અંદાજિત 15 બેઠક ઉપરના નામો જાહેર થાય તેવી શક્યતા સામે આવી રહી છે, તેવી માહિતી પણ મળી રહી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે 26 બેઠક પૈકી લગભગ 6 થી 8 બેઠકો ઉપર Bharatiya Janata Party આ વખતે મહિલા ઉમેદવારને લોકસભાની ચૂંટણીના મેદાનમાં ઉતારવા જઈ રહી છે, તે પ્રકારેની માહિતી પણ મળી રહી છે. તેનું કારણ પણ 33% મહિલા અનામતનું જે બિલ પસાર કરવામાં આવ્યું છે એ બિલની અમલવારી ગુજરાતથી અને લોકસભાની ચૂંટણીથી Bharatiya Janata Party કરવા ઈચ્છી રહી છે અને એના જ કારણે અંદાજિત 8 જેટલા મહિલા ઉમેદવાર આ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી ચૂંટણી લડે તેવી પૂરેપૂરી શક્યતા હાલ સામે આવી રહી છે. આ ઉપરાંત 4 બેઠકો એવી છે કે જેના વર્તમાન ધારાસભ્યોનું રિપીટ થવું નક્કી માનવામાં આવી રહ્યું છે. એ બેઠક ગાંધીનગર, નવસારી, જુનાગઢ અને અમદાવાદ પૂર્વ, આ 4 બેઠક એવી છે કે જેના વર્તમાન સાંસદો રિપીટ થાય તેવી પૂરેપૂરી શક્યતા સામે આવી રહી છે. આ ઉપરાંત કેટલાક નવા ચહેરા, યુવા ચહેરા, પરંતુ એ તમામ યુવા ચહેરાઓ શિક્ષિત ચહેરાઓ હશે તે પ્રકારેની માહિતી પણ હાલ સામે આવી રહી છે. મહત્વપૂર્ણ બાબત કે કેટલીક બેઠકો એવી છે કે જેને લઈને હજુ પણ કેટલીક ચર્ચાઓ ચાલી રહી છે. એ બેઠકની અંદર સુરેન્દ્રનગરની બેઠક પણ છે, કારણ કે ત્યાંથી કુંવરજીભાઈ બાવળિયાને ચૂંટણી લડાવવા અંગેની ચર્ચા પણ ચાલી રહી છે. તો એના જ અનુસંધાને ભાવનગર બેઠક પણ એવી છે કે જ્યાંથી મનસુખ માંડવિયાનું નામ ચાલી રહ્યું છે અને બીજી તરફ એ જ મનસુખ માંડવિયાનું નામ પોરબંદર બેઠક પરથી પણ ચાલી રહ્યું છે. એટલે આવી કેટલીક બેઠકો છે કે જેના ઉપર હજુ હાલ પણ ચર્ચા વિચારણા ચાલી રહી છે. જોકે ગુજરાતને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી ગુજરાતના નેતાઓની તમામ પ્રકારની ચર્ચા પૂરી થઈ ચૂકી છે, હોમવર્ક પૂરું થઈ ચૂક્યું છે અને હવે કેન્દ્રીય નેતા જે છે ભારતીય જનતા પાર્ટીના, એ કેન્દ્રીય નેતાઓ જે કેટલાક સમીકરણો અત્યારે જોઈ રહ્યા છે અથવા તો ગુજરાતની રાજનીતિની અંદર નવા સમીકરણ સેટ કરવાનો જે પ્રયોગ આ લોકસભાની ચૂંટણીમાં કરવાનું વિચારી રહ્યા છે, તો એના અનુસંધાને કેટલીક બેઠકો ઉપર હજુ પણ ચર્ચા ચાલી રહી છે. પરંતુ સૂત્રનો મજબૂત દાવો છે કે ગમે તે ઘડીએ આ યાદી જાહેર થઈ શકે છે અને તેની અંદર લગભગ 8થી લઈ અને 12 જેટલા બેઠકોના ઉમેદવારની જાહેરાત થાય તેવી પણ શક્યતા હાલ જોવામાં આવી રહી છે.
જી હિરેન, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. એટલે કે બસ હવે થોડી જ ક્ષણો, ગમે તે ઘડીએ ભાજપના ઉમેદવારોના નામની જાહેરાતની શક્યતા જોવામાં આવી રહી છે. Exclusive જાણકારી ABP Asmita પાસે છે અને સૌથી મહત્વની જાણકારી એ છે કે ગુજરાતની આ 26 બેઠકો, જેમાંથી 15 બેઠકોનાથી પણ વધુના ઉમેદવારોના નામ પર લીલી ઝંડી આપી દેવામાં આવી છે. ભાજપની કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળી, તમામ બેઠકો પર ચર્ચા હાલ પૂર્ણ થઈ ચૂકી છે અને 26 પૈકી 15થી પણ વધુ બેઠકોના ઉમેદવારોના નામ પર હાલ મહોર લાગી ચૂકી છે અને આ 15 પૈકી 50% બેઠકો પર નવા ચહેરા હોવાની વાત પણ સામે આવી છે. ગાંધીનગરથી જો કે અમિત શાહનું નામ પ્રથમ યાદીમાં સામેલ છે અને આ સાથે નવસારીથી સીઆર પાટીલનું નામ પણ આ પ્રથમ યાદીમાં સામેલ છે. વલસાડ, મહેસાણા, જૂનાગઢથી નવા ઉમેદવાર નક્કી છે. પાટણમાં પણ નવો ચહેરો હશે. જામનગરથી પૂનમ માડમને રિપીટ કરાય તેવી પણ ચર્ચા છે. જો કે વિજય રૂપાણીને ચૂંટણીમાં ઉતારવા કે નહીં તે મુદ્દે પણ ચર્ચા થઈ હોવાની સંભાવના છે.